સુરતના સચિન વિસ્તારમાં લવ જેહાદી પકડાયો હતો. સચિન પોલીસે વાસિદ કુરેશી નામના શખ્સની ધરપકડ કરી હતી. 16 વર્ષની કિશોરીને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી નવસારીના ડાભેલ ગામ લઈ જઈ ગોંધી રાખી વાસિદ કુરેશીએ કિશોરી સાથે છેડછાડ કરી હતી. સચિન પોલીસે આરોપી વાસિદ કુરેશી વિરુદ્ધ POCSO અંતર્ગત ગુનો દાખલ કર્યો હતો. વાસિદ કુરેશી સમગ્ર બાબતે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સચિન પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
શહેરના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 16 વર્ષની નિર્દોષ કિશોરીને પ્રેમજાળમાં ફસાવી શારીરિક સતામણી કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સચિન પોલીસે આરોપી વાસિદ કુરેશીની ધરપકડ કરી POCSO અધિનિયમ હેઠળ ગુનો દાખલ કર્યો છે. કેમ બેનકાબ થયો લવ જેહાદી? આ કેસનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે કિશોરીના ભાઈએ પોતાની બહેન સાથે વાતચીત કરી. કિશોરી છેલ્લા કેટલાક સમયથી ગુમસુમ રહેતી હતી અને ખાવા પીવામાં પણ ધ્યાન ન આપતી હતી. જ્યારે તેના ભાઈએ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી ત્યારે હકીકત બહાર આવી. પ્રેમજાળથી navsari સુધી આરોપી વાસિદ કુરેશીએ કિશોરીને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી હતી. ત્યારબાદ તેને નવસારીના ડાભેલ ગામ લઈ જઈ ગોંધી રાખી હતી. ત્યાં આરોપીએ કિશોરી પર શારીરિક સતામણી કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસની તપાસ અને વધુ ખુલાસા. ઘટનાની જાણ થતાં જ સચિન પોલીસે તરત જ કાર્યવાહી કરી અને આરોપી વાસિદ કુરેશી સહિત અન્ય એક કિશોરની પણ ધરપકડ કરી. પોલીસે તપાસ શરૂ કરી છે કે શું કિશોરીને ધર્મ પરિવર્તન માટે દબાણ કરાયું હતું કે નહીં. સુરત પોલીસની કાર્યવાહીને લઈ લોકોએ વ્યાપક પ્રતિસાદ આપ્યો. આ કિસ્સાને લઈ સુરતના લોકોમાં ભારે રોષ છે. આવા લવ જેહાદી કેસો સામે કડક પગલાં ભરવા માટે લોકોને જાગૃત કરવાનું અને કાયદાકીય વ્યવસ્થાની સુદૃઢતા રાખવાની માંગ ઉઠી છે.
આ જે ગુનાનો જે આરોપી જે છે વાસિદ કુરેશી, એમાં એની ઉંમર પણ 18 વર્ષથી ઉપરની ઉંમર છે, મેજર છે અને આજ દિન સુધીની તપાસ દરમિયાન એના વિરુદ્ધમાં કોઈ ગુના જણાઈ આવેલા નથી, પણ હાલમાં તપાસ પ્રારંભિક તબક્કામાં છે.
બાળકીને એમના ગામમાં જે તમે કીધું ત્યાં જ લઈ ગયા ઘટના સ્થળ કે બીજી કોઈ જગ્યાએ એ બાળકી સાથે આ લોકો બંને દુષ્કર્મ આચર્યું એવું કોઈ ઘટના છે?
ના, બાળકીને આ જે માઇનોર જે છે વિક્ટીમ, એને આ બંને જણ જે છે એ ડાભેલ ગામે લઈ ગયેલા હતા અને ડાભેલ ગામે આરોપીના મિત્ર જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એના ઘરની બાજુમાં એક નાની ઓરડી હતી, ત્યાં દીકરીને રાખેલી હતી અને તપાસ દરમિયાન હાલના તબક્કે એની જોડે કોઈ દુષ્કર્મ કરેલું હોય એવું જણાયેલું નથી, પરંતુ આ માઇનોર સાથે શારીરિક છેડછાડ કરેલી છે વાસિદ કુરેશીએ અને લગ્ન કરવાની લાલચ પણ આપેલી હતી.
એસીપી એનપી ગોહિલે નિવેદન આપ્યું હતું, આ કેસમાં કડક તપાસ ચાલુ છે. આરોપી વિરુદ્ધ POCSO અને અન્ય ગંભીર કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. કિશોરીને ન્યાય મળે તે માટે પોલીસ સંપૂર્ણ પ્રયાસ કરશે.